સેવાવીર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના રણોલી ગામે રણોલી હાઇસ્કૂલ રણોલીમાં સરસ્વતી યોજના હેઠળ સાયકલ સહાય આપવામાં આવી. 94 દીકરીઓને સાયકલ સહાય આપવામાં આવી. વિકસિત ભારતમાં દીકરીઓ વધુ અભ્યાસ કરે અને શાળાનો ડ્રોપઆઉટ ઘટે તેવા શુભ આશયથી દીકરીઓ શાળા સુધી પહોંચે તે માટે સરકારશ્રી તરફથી સાયકલ આપવામાં આવે છે. આ વિષય પર શાળાના આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબે સમજ આપી તથા શ્રી પિનલભાઈ અને શ્રી નગીનભાઈ પટેલ સિનિયર ક્લાર્કનો ખૂબ ખૂબ આભાર માન્યો. રિપોર્ટર ફારૂક મલિક.
સરસ્વતી સાયકલ યોજના હેઠળ લગભગ 94 સાયકલ આવી છે. ખાસ જણાવવાનું એ છે કે ગઈ સાલ જે ધોરણ 9માં હતા, જે આ વર્ષે ધોરણ 10માં છે, એમની સાયકલ પાસ થઈ છે અને આ વર્ષે જે ધોરણ 9માં છે, એટલે એકની એક સાયકલ બે શું કરવા રાખવી? આજે નહીં ને ભવિષ્યની અંદર પણ જો અમારે ત્યાં ચેકિંગ આવે અને હવે સાયકલ મંગાવીએ ત્યારે મુશ્કેલી ઊભી ના થાય. ખાસ કહેવા પાછળનું કારણ આ જ છે. તો એક વર્ષ કે 2 વર્ષ સુધી સાયકલ સાચવજો અને બને ત્યાં સુધી દીકરીને સાયકલ લઈને મોકલજો, કારણ કે સરકાર તરફથી જો આપણને આટલો લાભ મળતા હોય તો આપણે એનો સવિશેષ ઉપયોગ કરીએ. ખાસ તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે જે.